નમસ્કાર, આપ જોઈ રહ્યા છો new Bharat news અને હું છું ધ્રુવી. Mehsana જિલ્લાના વિજાપુરમાં એક ચોંકાવનારી ઘટના સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે, જ્યાં શાળામાં ભણતી એક માસૂમ બાળકીને અજાણ્યા શખ્સે ઇન્જેક્શન આપ્યું હોવાની માહિતી મળી હતી. વિજાપુરની સ્કૂલમાં બીજા ધોરણમાં ભણતી આઠ વર્ષની બાળકી સાથે આ ગંભીર ઘટના બનતા દરેક વાલીઓમાં ચિંતા બેઠી છે. આ ઘટનામાં મળતી માહિતી અનુસાર mahesana જિલ્લાના વિજાપુરમાં આવેલી એક સ્કૂલની બાળકીએ પોતાની માતાને જણાવ્યું કે એક અજાણ્યો શખ્સ તેને શાળાની પાછળના ભાગે લઈ ગયો હતો. આ શખ્સે બાળકીના ખભે હાથ મૂકી અને તેના હાથની કોણીથી ઉપરના ભાગે ઇન્જેક્શન આપ્યું હતું. આ ઘટનાની જાણ થતાં વાલીઓ અને સ્થાનિકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ઘટના બાદ બાળકીને તાત્કાલિક વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ સારવાર માટે લઈ જવામાં આવી હતી. બાળકીનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું. રાહતની વાત એ છે કે હાલ બાળકી સ્વસ્થ હોવાનું તબીબોએ જણાવ્યું છે. આ ઇન્જેક્શન કોણે આપ્યું, તે ઇન્જેક્શન શેનું હતું તે જાણવા માટે પોલીસે ઊંડી તપાસ શરૂ કરી છે. vijapur પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે અને શાળાના તેમજ તેની આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ તપાસી રહી છે. આ મામલે અજાણ્યા ઇસમો વિરુદ્ધ vijapur પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ પોસ્કો એક્ટ હેઠળ ગુનો પણ દાખલ કર્યો છે. vijapur પોલીસ આ ગંભીર ઘટનાના મૂળ સુધી પહોંચવા અને આરોપીને ઝડપી પાડવા માટે સઘન પ્રયાસો કરી રહી છે. આ ઘટનાએ બાળકીની સુરક્ષા અને અને શાળાની આસપાસના વાતાવરણ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.